તો આપણે એના ચબૂતરો હતો અને ઉપર આવી જાય. ઓલા બે જો ફોટા પાડે છે. અને અહીંથી તમે વ્યૂ જોવો ખાલી, આખું જુનાગઢ દેખાય હો મારો ભાઈ. એટલે જ આનું નામ ઉપરકોટ પડી એવું લાગે છે મને. શું કેવું તમારું? તો જો ભાઈ મિત્રો, એ લોકેશન તો આપણે જોઈ લીધું અને હવે બીજું લોકેશન જોવા જઈએ છીએ આપણે મોભીમાળા.
કંઈક સામે કંઈક લખેલું છે.
હા.
ત્યાં પછી જાય, પેલા આમ જઈએ.
હાલો, પેલા આમ જઈએ.
મકબરો જોવા.
સારું છે ને?
હશે કે?
હે?
પહેલી વાર આવ્યો હશે કે કંઈક તો હશે.
હાલો, તો ન્યાય જોઈ આવીએ, બીજું હું.
હા, પહેલી વાર.
તો મિત્રો, આ નીચે આવી તો જશે ઈ, પણ આરો આ ખૂટતો જ નથી. એમ જો, રસ્તો આ ખૂટતો જ નથી. વળાંક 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 એવો રસ્તો જ આવે કરે છે. આશીષ તો બહુ આગળ પહોંચી ગયો, જુઓ. હવે જઈએ આગળ, કંઈક હશે તો ખરી ને, જોઈ આવીએ કંઈક હોય તો. હે, ઝોમ્બી પહાડ જઈએ, હાલો. તો જો મિત્રો, આ બાજુ ફરીને આવ્યા, પણ એ બાજુ તો કાંઈ હતું નહીં. અને હવે આપણે ઉપર જઈએ છીએ અહીંથી. જો બધા ચડે છે અને હું પાછળ પાછળ વિડીયો બનાવતો બનાવતો જાઉં છું આગળ. જઈએ હવે. તો જો ઉપર આવી જા અને જો આ કંઈક મસ્ત મજાનો મહેલ જેવું છે. જઈ ત્યાં જોઈ કેવી રીત. હે, રાણક મહેલ એવું કંઈક કહે છે. આ ઓલા આપણે ટોપ તમે જોઈ શકો છો, બહુ મોટી ટોપ છે.
એવું નતું, કાલ નાઈટ કરી છે.
જોવો તમે ખાલી.
અને સવારે વહેલા આવવા નીકળ્યા. એમાં હું ભુજમાં હું હતો મારી બાજુ.
તો અહીંયા મોટી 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 ટોપું છે, એની નીચે જો ઉપરકોટ લખેલું છે, જોઈ શકો છો તમે. અને નીચેથી આપણે ઉપર આવી ગયા, કાંઈ વાંધો નહીં. હજી ઓલી બાજુ મેન બધું છે, ત્યાં જોવા જઈએ આપણે. તો મિત્રો, હમણાં તમને ઓલી બાજુ દેખાડ્યું હતું કે મોટી મોટી દિવાલોની છે, ત્યાં આપણે અંદર જઈએ, કંઈક એનો ઇતિહાસ લખેલો હશે. હે?
રાણક દેવી રાખેંગા રાણકીનો મહેલ.
અને આપણી આરે ફરવા આવી ગયો હે મોલ્લો.
જો ભાઈ. મોર છે ભાઈ ઓલા પણ. તો રાણક દેવી જે હતા એના માટે મહેલ બનાવેલો હતો હે. તો રાણક દેવીનો મહેલ તરીકે ઓળખવામાં આવે છે. અને જુઓ તમે, અહીંયા આવું બધું છે. આ જુઓ, પથ્થર ને એવું બધું કાંઈક શણગારેલું છે. આ જુઓ ટોપ.
જૂનો ઇતિહાસ છે.
બહુ જૂનો ઇતિહાસ છે જુનાગઢનો, તો બહુ બહુ હૈદવારો જૂનો ઇતિહાસ છે.
2500 વર્ષ જૂનો ઇતિહાસ છે અને 2500 વર્ષ જૂની વસ્તુ આપણને અત્યારે જોવા મળે એ આપણે નસીબદાર કહેવાય કે આપણને જોવા મળે.
તમને એકાદો નમૂનો દેખાડું. આ ટોપું ને એવું બધું વસ્તુ જુઓ તમે ખાલી. ઓવર લાઇટ કરો ને એટલે તમને દેખાય. જો આ છે, આ પથ્થર છે, આ બધી બાજુ મેકેલું જ છે. અને આગળ જઈ હવે.
જો આવી રીતનું કાંઈક, ઓહો, બહુ મસ્ત મજાનું છે અહીંયા તો. અને જો ઓલા બે તો આગળ જાય છે, હું પાછળ પાછળ જાઉં છું. બહુ ડરાવનું હોય એવું લાગે છે. જો અહીંયા કેટલા રસ્તા છે નક્કી જ નથી. કોઈક માણસ છે ને ભૂલો પડી જાય, પણ એવું એવું છે હો ભાઈ બધું. જો અહીંથી હવે ઉપર જવાનું, ઉપર જઈ આવીએ આપણે હવે. જો ભાઈ, હું જાઉં છું ઉપર. તો હવે ભાઈ ઉપર આવી જા, પણ અહીંથી ઉપર તમને જવા નહીં મળે, કેમ કે તાળું ને એવું બધું મારી દીધેલું છે. પણ આ વિસ્તારની અંદર જઈએ આપણે. જો આ બધું મોટું મોટું પહેલાંના જમાનાનું બાંધકામ કહેવાય ભાઈ. જઈએ અંદર અહીંયા, આ કાંઈક હોય તો. આ જુઓ મહેલ, આ મહેલ જુઓ તમે ખાલી. તો જો ભાઈ, આવું મસ્ત મજાનું તમે જોવો તો ખરી, આખું નન્યા નન્યા આઈડી રહી એવો લોકેશન છે. મહેલ તો તમે જુઓ ખાલી, આમ જુઓ, આ થોડો ઘણો રિનોવેશન કરેલો હોય. તો જુઓ મિત્રો, અત્યારે હવે કાંઈક આવ્યું છે કાંઈક કવા જેવું. આ જો અત્યારે મોરલા ને એવું બધું છે ત્યાં, પણ ત્યાં આપણે જવાનું થતું નથી. બુદ્ધ ગુફા છે ભાઈ, બુદ્ધ ગુફા. હા જો ભાઈ, ત્યાં જવાનું થતું નથી, કેમ કે બંધ લાગે છે એવું લાગે. જોઈ આવીએ કે
ટાઈમ આપણી પાસે ઓછો છે.
આપણી પાસે ટાઈમ ઓછો છે, બતાવવાનું હજી ઘણું બધું છે. તો જો ભાઈ, હારું બહુ ઊંડું છે એવું લાગે છે. જો આ બધા તો ને આવવાનું, પણ આપણે તો જવાનું જ છે, મારે ને આશીષને. એ આશીષ, સારું છે કે? જો તો જાય ફટાફટ ઉતરીને. આ જો સારે બાજુ કોતરેલું ને બહુ અઘરું છે. જો તો આપણે છેલ્લે લગન આવી જા. અને હારો બીક લાગે એવું છે હો ભાઈ મારો ભાઈ. જો પાણીને બધું તમને દેખાડું. જાવ હવે નીચે હું.
આ જોવાની ખૂબી ઈ છે.
હા.
અહીં ફરતે પાણકા છે.
હા.
તો પાણી કેમ આવ્યું છે?
જમીનમાં પાણી આવે ને.
પણ એમ નહીં, પાણકામાંથી કઈ રીતે આવતું છે?
હારું, એ પહેલાના જમાનામાં ભાઈ માતાજી હાજરા હાજર હતા એટલે બધું થઈ શકે. બાકી અત્યારે આવું થઈ શકે આશીષભાઈ?
હવે ન થાય.
આવી તો વાવે જ ન બની શકે. એમ જોવો પેલા પર તો અહીંથી ઉપરથી તો હવે કાંઈ દેખાતું નહીં. હા જુઓ વાવ.
તો ગજબ છે હો ભાઈ.
તો મિત્રો આપણે વાવ ચડીને ઉપર આવ્યા હતા. ઉપરથી જોવો નજારો જુઓ ખાલી, આ ડુંગરા દેખાતા હોય અને આ બાજુ જોરદાર હો મિત્ર.
જાય ઓલી બાજુ, આજે ઓલું દેખાય ને થોડુંક, ત્યાં જઈ. તો આપણે અડીકડીની વાવ જોઈ લીધી અને પેલી બાજુથી આ બાજુ એ આવ્યા. અને આ કંઈક અહીંયા અત્યારે કવા જેવું છે, તો એ આપણે જોઈ લઈએ. તમને બતાવી દઉં કંઈક થોડુંક. જુઓ ભાઈ, બહુ અઘરું છે હો ભાઈ, અહીંયા જવાય નહીં, મારું કેવું તેમ છે. જોયું ને તમે ઉપરકોટનો કિલ્લો, મજા જ આવે રાખે હો ભાઈ બધાને. તો ભાઈ આપણે પેલી બાજુથી અડીકડીને વાવ ને એ બધું જોઈને આવ્યા. હવે આપણે નવઘણ કૂવો જોવા જવાનો છે. આ ખાલી તમને દેખાડું, જુઓ કેટલો ઊંડો છે, અને તળિયું જ નથી આવતું એવું લાગે, એટલો બધો ઊંડો લાગે. આ જો નીચે જઈએ આપણે. આ જુઓ અત્યારે સાફ સફાઈ ને એવું કામ ચાલુ છે, એટલે ઉતરવા નહીં દે. આવું નવઘણ કૂવો એવું લખેલું છે. તો ભાઈ અંદર જે રિનોવેશનનું કામ ચાલુ છે એટલે જવા તો નહીં દેતા, પણ તોય આપણે બહારથી જેટલો બને એટલી કોશિશ કરશું બતાવીએ છીએ.
ખોડિયારમાં દર્શન કરવા.
જો ખોડિયાર, હા ભાઈ જય ખોડિયારમાં.
જય મા ખોડિયાર.
હાલા ભાઈ ખોડિયારમાંના દર્શન કરી લેજો. ખોડિયારમાંના દર્શન કરી લેશું આપણે. આપણે વળતા આવી ત્યારે ખોડિયારમાંના દર્શન કરી લેશું, પરંતુ અત્યારે આપણો નવઘણ કૂવો થોડોક જે જોવા જવાય એમ હોય તો જોઈ લઈએ. હા જુઓ ભાઈ આવી રીતનું બધું છે ઉતરવાનું ને એવું બધું. આ જો અત્યારે કામ ચાલુ છે કે નહીં એટલે જવા તો નહીં દેતા. આપણે ટ્રાય કરીએ જવા દે તો આપણને. જો ભાઈ અત્યારે ટાઈમ તો પૂરો થઈ જતો, પણ આ ભાઈએ કીધું છે જોઈએ હો. જઈએ આપણે, તમને દેખાડી દઉં. આપણે જેના માટે આવ્યા હતા એ વસ્તુ હવે દેખાડી દઉં તમને. જો અહીંથી ધીમે ધીમે હાલવું પડશે, નકર અહીંયા લપસાઈ જાય એવું બધું છે. જો તમને બતાવું. ઓહો,
દાદરા હેઠ સુધી નતો અહીંથી
જો આ દાદરો છે કે નહીં, નાથી નીચે ઉતરો ને
કુવા સુધી જોયે એને પાણી
તો ઠેઠ અંદર સુધી પાણી સુધી જવાય ને એટલા દાદરા છે. પણ અત્યારે જવા તો નહીં દેતા, કાંઈ વાંધો નહીં, આપણે બહારથી જ જોઈ લીધું.
જય માતાજી. કુળ માતાજી રાખે કોઈ ન શકે.
તો તો માતાજી જુઓ ચકલી બનીને આવ્યા હતા ખોડિયારમાં નવઘણના પાલે. હા જો એ ખોડિયારમાં છે હો. હું દર્શન કરી લઉં છું, તમે બી દર્શન કરી લેજો.
તો જુઓ ભાઈ, આ છે અનાજના ભંડાર. અને હવે આપણે ટાઈમ પૂરો થઈ ગયો છે ને હવે કિલ્લો થોડો ઘણો જોવાનો બાકી રહી ગયો છે. હવે નેક્સ્ટ ટાઈમ આવશું ને ત્યારે તમને આખો કિલ્લો એક્સપ્લોર કરશું ને સ્પેશિયલ છે ને એક દિવસ બગાડશું આખો. જવા આપણે જાતા હતા પણ એક તળાવ આવી ગયું વચ્ચે, તો આવું છે કંઈક. અને જૂના જમાનાનું છે, પાણી ખૂટે એમ
અને આ છે તળાવ, મારા કલેજાવ. તળાવ તો તમે કોઈ દિવસ જોયું જ નહીં હોય, તો અમે તમે તળાવ બતાવી દીધું, બરોબર?
બધાને ખબર છે.
તો તળાવ બતાવવું હોય તો તમે કોમેન્ટ કરજો તળાવ કેવું છે એમ. અને મારા કલેજાવ, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો હો, પાછા ભૂલતા નહીં.
જવા ગેટની બહાર આપણે કિલ્લાની બહાર નીકળીએ.
ભાર્ગવ, તો જો કાકા આશીષ, અરે ક્યાં જાય છો ભાઈ, ક્યાં જાઓ છો?
જો આ મસ્ત મજાનો રસ્તો તો જોવો તમે ખાલી,
રસ્તો તો નીચે નીચે ક્યાં અંદર જાય છે? આમાં કેમેરામાં બી નહીં આવતું, શૂટિંગ નહીં થતું.
આવો રસ્તો છે ભાઈ.
આટલા અંદર વયા ગયા છે કે કોઈ એની સીમા નથી. અને ઈ ક્યાં
ને હવે આપણે જઈએ છીએ ગેટની બહાર અને આપણે જ્યાંથી નીકળ્યા ત્યાં પાછા પોગી જાય.
જવાય છે? સુનીલ, ચિરાયુ,
હાલો તો નીકળી જઈએ.
હા,
ભાર્ગવ, જો હવે મારો જવાનો નીચે વારો આવ્યો છે, બરોબર?
તો જુઓ મિત્રો, આપણા ભાઈબંધોએ બધાએ ઉપરકોટ સર કરી નાખ્યો છે અને હવે આપણે જઈએ છીએ બહાર.
ઉપર ભવનાથમાં કોળી સમાજની વાડી છે, ત્યાં અમારો રૂમ છે ત્યાં.
આશીષભાઈ કંઈક કહેશે હવે
હાલો તો હવે નીકળીએ, બરોબર?
હવે કિલ્લો જોઈને
નેક્સ્ટ બ્લોગ આવવાનો છે આપણો.
જુનાગઢનો.
અને આપણને છે ને આ ઉપરકોટ જોઈને બહુ જ મજા આવી છે. તમને મજા આવી ન આવી તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવી તમને મજા આવી એમ.
ઉપરકોટની જગ્યાએ
તો જો ભાઈ આ ગેટ આવી જશે હવે અને હવે આપણે વયા જઈએ. તો આપણે ઓલમોસ્ટ કિલ્લો પૂરો કરી નાખ્યો અને જો હવે ગેટની બહાર નીકળી છીએ. તો હવે આપણે કાલે છે ને શું કહેવાય જુનાગઢ જવાનું છે, જુનાગઢ ચડવાનો છે, તો એનો વિડીયો આવી જાય તમે જોઈ લેજો.
ચિરાગ એક આરે 3 મિનિટનો થાય.
તો હવે મળશું જુનાગઢમાં, એટલે જુનાગઢ જ છે આ, પણ જુનાગઢના ડુંગરા પણ મળશું. જ્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.